નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંતરામપુર નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર ચાર વિસ્તારના પ્રણામી મંદિર પાસે અને હકીમ સાહેબના દવાખાના સામે આવેલ એક ખુલ્લા પ્લોટમાં સ્થાનિક રહીશો ગંદો કચરો નાખી જતા આ વિસ્તારમાં સાફ સફાઈ કરનારા કર્મચારીઓ ખૂબ ટાઈમે આ ખુલ્લા પ્લોટમાં કચરો ભેગું કરી સળગાવી દેવતા સ્થાનિક રહીશોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો, જેમાં તંત્ર ઘટના સ્થળેની મુલાકાત લઈ સફાઈ કર્મી અને સ્થાનિક રહીશોને જરૂરી સૂચના આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report Raju Memon, B H T V news.
આ કચરો અમે દેખો, આ લોકો નાખી છે, અમે નાખતા નથી ને અહીં વાળતા બી નથી અમે.
હા, લોકો નાખી જાય છે, પણ આ કચરો બારે
હા,
અરે વાળા તો છે, આ ભાઈ પણ બાળી નાખે છે.
કોણ એમ? કોણ બારે?
આ ભાઈ
તમે કચરો બારો સનાભાઈ?
અમુક ટાઈમ પર બાટી લાંબો હોય ને સાહેબ, અહીં હું હરિયો
પણ આ કચરો ભરાય ખરું?
નહીં આ ગઈ રે.
જવા દો.
સનાભાઈ, અહીંયા અહીંયા તમારી નોકરી બોલે સાફ સફાઈની?
હાજી, ના, મારી મિસિસ નહીં.
તમારા મિસિસની બોલે. આ કચરો કોણ બારે? તમે બારો છો?
એ અમુક ટાઈમ પર બાળીએ ભાઈ, જો વધારે હોય ને તો જ, અહીં ગાડીઓ હાડીઓ નહીં હોય ને તો અમુક એટલે બાળતા હતા ભરાય ને કરી દે.
પણ બારો છો ખરા અમુક ટાઈમે, પણ ભરાય ખરું? નગરપાલિકા સૂચના શું આપી તમને?
હા, એ તો ખબર હે હવે
તમારા અધિકારી તમને સૂચના શું આપી છે? આ કચરા કચરો ક્યાં નાખવાનું કીધું તમને ભરીને?
કઈ
કઈ અરી
બેડી મેં
બેરી મેં. તો તમે આ શું કરી રહ્યા છો આ?
આ કોકા નાખ્યો, અમે શું કરીએ બોલો?
નહીં નહીં નહીં, આ કચરો બહાર કોને નાખ્યો તો ભલે ગમે તેને.
એ બાળવા વાળા બાળે. શું કરે? અહીંયા મદારી, આળા મદારી અહીંયા.